પલસાણા તાલુકાના જોડવા ખાતે ડ્રમ વોશર ફાટવાનો મામલો સામે આવ્યો છે. મિલ માલિક સહિત કુલ 5 લોકો વિરુદ્ધ સાપરાધ માનવ વધનો ગુનો નોંધાયો છે. ઘટનામાં આજ દિન સુધી કુલ 9 લોકોના મોત થઈ ચૂક્યા છે. હજુ પણ 11 લોકો સારવાર લઈ રહ્યા છે. ઘટનાના દિવસે 2 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ત્યારબાદ સારવાર દરમિયાન અલગ અલગ દિવસ વધુ 7 લોકોના મોત નીપજ્યા હતા. ફેક્ટરી ઇન્સ્પેક્ટરના રિપોર્ટ બાદ સાપરાધ માનવ વધનો ગુનો નોંધાયો છે. રિપોર્ટમાં ડ્રમ વોશર ખૂબ જ જૂનું અને ઉપયોગ લાયક ન હતું. તમામ 5 લોકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
ફેક્ટરી ઇન્સ્પેક્ટરનો ગઈકાલ રિપોર્ટ આવેલ, જે રિપોર્ટમાં તેઓએ જણાવેલ હોય કે જે ડ્રમ વોશર ફાટેલ છે તે ડ્રમ વોશર ખામીયુક્ત હોય તેમજ જૂનું હોય અને તેમાં કાટ લાગેલ હોય. જે રિપોર્ટના આધારે પલસાણા પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતાની કલમ 105, 110 અને 54 મુજબ ઉમેરો કરી માલિક સહિત 5 વ્યક્તિઓને અટકાયત કરવામાં આવેલી છે. જે વ્યક્તિઓને અટકાયત કરવામાં આવેલ છે તેમાં ડ્રમ વોશરના ઓપરેટર તેમજ તેમના એન્જિનિયર અને ડ્રમ સુપરવાઇઝર તેમજ મેન્ટેનન્સ મેનેજર અને કંપનીના સંતોષ મિલ માલિકની અટકાયત કરવામાં આવેલી છે અને હાલે આ 5 વ્યક્તિઓની અટકાયત કરી તેઓને કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે.